30થી 35ની ઉંમર પછી મહિલાઓમાં ઘણી બધી મિનરલ્સ, વિટામિન્સ, આયરન જેવી ડેફિશિયન્સી જોવા મળતી હોય છે. જ્યારે પણ ઘરનું કામ કરીએ ત્યારે કમર દુખે છે, વધારે પડતો થાક લાગે છે, તો આ સ્મૂધી ઇન્સ્ટન્ટલી એનર્જી તો આપશે જ, પણ સાથે સાથે વજન ઉતારવામાં પણ ખૂબ જ મદદ કરશે. શરીરમાં રહેલી દરેક કમી પૂરી કરશે અને કમી ન હોય તો ભવિષ્યમાં પણ વધારે જેટલું ખેંચાશે તેટલી એજ સુધી નહીં આવે. પ્રી ડાયાબિટીક હોય કે ડાયાબિટીસ એકદમ કંટ્રોલમાં રહેતું હોય તો આનો અડધો ગ્લાસ પણ તમે લઈ શકો છો. આટલા બધા ફાયદા ધરાવતી સ્મૂધીની રેસિપી શરૂ કરીએ, જેના માટે મેં અહીંયા બધું સરખા પ્રમાણમાં લીધેલું છે, જેમાં કાજુ, બદામ, ખસખસ અને પિસ્તા લઈશું. બધાનું પ્રમાણ 2-2 ચમચી જેટલું રાખેલું છે. ત્યારબાદ 2 મોટી ચમચી જેટલા મગજતરીના બી લઈશું. અહીંયા હું 1 ચમચીથી 1.5 ચમચીની વચ્ચે કિશમિશ લઈશ. તમને ગળ્યું વધારે પસંદ હોય તો 2 ચમચી જેટલી લઈ શકાય. ત્યારબાદ અહીંયા હું 2 મોટા અખરોટ લઈશ, એના આવી રીતના તોડી અને એડ કરી દઈશું. ત્યારબાદ 6થી 7 પેશી ખજૂરની લઈશું. અહીંયા કાળો પોચો ખજૂર આવે મેં તે લીધેલો છે. તમારી પાસે જે અવેલેબલ હોય તે લઈ શકાય. કડક હશે તો પણ આપણે આ ખજૂરને પલાળવાના હોવાથી આરામથી તે પલળી જશે. ત્યારબાદ 3થી 4 અંજીર લેશું અને થોડું એવું હુંફાળું પાણી લઈ આમાં પલાળી દઈશું.
જો તમે આ સ્મૂધીનું બધી વસ્તુ રાત્રે પલાળતા હોય અને સવારે સ્મૂધી બનાવવાની હોય તો હુંફાળું પાણી લેવાની બિલકુલ જરૂર નથી. અહીંયા ઓવરનાઇટ મેં સોક કરી લીધેલા છે. બધા ડ્રાયફ્રૂટ અને અંજીર, ખજૂર સરસ રીતે પલળી ગયા છે. તો હવે આપણે તેને ક્રશ કરીશું. ક્રશ કરવામાં આપણે બીજી કઈ કઈ વસ્તુઓ ઉમેરશું તે જોઈએ. અહીંયા આ સ્મૂધી હું 4 ગ્લાસ જેટલી બને તેવી રીતે કરું છું. તમે તમારા પોર્શન અકોર્ડિંગ ચેન્જીસ કરી શકો છો. જેમાં મેં અડધું એપલ અને અડધું બનાના લીધેલા છે. ત્યારબાદ 2 ગ્લાસ જેટલું ગાયનું દૂધ લીધેલું છે. તમે રેગ્યુલર કોઈપણ મિલ્કનો ઉપયોગ કરી શકો છો. હવે મિક્સર જારમાં એડ કરી અને સારી રીતે ક્રશ કરી લઈએ. તો ના ગોળ, ખાંડ કે મધ કોઈપણની જરૂર પડ્યા વગર જ આટલી ટેસ્ટી, હેલ્ધી અને મિનરલ્સ, વિટામિન્સથી ભરપૂર એવી આપણી સ્મૂધી તૈયાર છે. હું અત્યારે સ્મૂધી એટલે ગાળું છું કારણ કે મારા ઘરમાં બાળકો છે જેને આવી રીતનું ગાળેલું જ પસંદ આવે છે. જો તમે વડીલો માટે કે એક જ સરખી એજના લોકો માટે બનાવતા હોય તો અહીંયા ગાળવાની બિલકુલ જરૂર નથી. એકદમ ઘાટો આ પલ્પ ખૂબ જ સરસ લાગે છે.
તો આટલા બધા હેલ્થ બેનિફિટ ધરાવતી આપણી સ્મૂધી અહીંયા તૈયાર છે. તો ચલો તેને સર્વ કરીએ. આશા છે તમને મારી આ રેસિપીનો વિડીયો સારો લાગ્યો હશે, તો બીજાને શેર કરજો. ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you so much.